વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી 1035 ટ્રેક્ટર છે. મેસી 1035 ફર્ગુસન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડીઆઈ ટ્રેક્ટર, મોડલ છે 2004નું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી લાલાભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. લાલાભાઈનું ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાલાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જ જશે, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા નાખેલા છે, નવા ટાયર જોવા મળશે 100% ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત 2,40,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ગાંધીનગર, તાલુકો માનસા અને રિદ્રોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલાભાઈના 99041 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3602 અને વેચવાનું છે હરેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2018ના મોડલનું છે. આખું કંપની શોરૂમ કન્ડિશનમાં તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો હરેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, આખું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી તમે જોઈ શકો છો સારા છે, ટાયર નવા જોવા મળશે, ટ્રેક્ટરના નવા ટાયર છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું, એકાથે ચાલેલું, ઘરના ખેતીકામમાં અને ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત માત્ર 4,60,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને આ ટ્રેક્ટર તમને હબુકવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનર હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરેશભાઈના 9991વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મુસ્તાકભાઈને વેચવાના છે, પાંચિયા છે. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જ જશે. આ પાંચિયા તમે જોઈ રહ્યા છો તે 6 વર્ષ વાપરેલા છે. તમે જોઈ શકો છો અત્યારે કન્ડિશન એકદમ ક્લીન છે, ચોખ્ખા સાચવેલા પાંચિયા છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કલર પણ એકદમ સારો છે, હેવી લોખંડથી બનાવેલા છે, ટોટલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પાંચિયા તમે રૂબરૂ એક વખત જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પાંચિયાના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઓજાર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. આ પાંચિયા જો વેચાઈ જશે ને તો તમારે ખોટો ધક્કો થશે. 6 વર્ષ વાપરેલા ઓરિજિનલ કન્ડિશનમાં, કિંમત માત્ર 16,000 જે અંદાજિત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે મુસ્તાકભાઈને આ પાંચિયા લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ગીર તાલાળા અને વિઠ્ઠલપુર ગામે જોવા મળશે. પાંચિયા લેવાના હોય તો તેમના ઓનર મુસ્તાકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુસ્તાકભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 93160વાળા નંબર પર ફોન કરી. 5 ટ્રેક્ટર છે આઈસર 485, જેના ઓનર છે હરદીપભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2010ના મોડેલનું છે. એકદમ સારું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલું ચોખ્ખું clean tractor, gear hydraulic engine સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો હરદીપભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરમાં આગળના ટાયર નવા જોવા મળશે, તમે જોઈ શકો છો, અને પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર 2,35,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
હરદીપભાઈના 787895 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર તમે લઈ શકો. મારુતિ સુઝુકી અલ્ટો K10 ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. મોડલ છે 2011નું અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2012ના મોડલની ગાડી ગણાય અને VXI model છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કલર વ્હાઇટ છે અને વન કી, એક ચાવી જોવા મળશે અને થર્ડ ઓનર છે. ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે. ટાયર પણ ચારે ચાર એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો કારની અંદર અત્યારે ફોલ્ટ નથી, એસી પાવરફુલ. વધારે માહિતી માટે તમે કારના ઓનરનો કોન્ટેક કરો. કિંમત માત્ર 1,65,000, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ગાડી તમને જિલ્લો અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 99785 વાળા નંબર છે, તેમાં ફોન કરી. તમે જે લોડર જોઈ રહ્યા છો, સોનાલિકા ટ્રેક્ટરમાંથી બનાવેલું આ લોડર છે અને અતુલભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સોનાલિકા ટ્રેક્ટર સોનાલિકા 745 3માંથી બનાવેલું છે. ટ્રેક્ટરના હું મોડલની વાત કરું તો સોનાલિકા 745 2022ના મોડલનું ટ્રેક્ટર છે અને ચોથો મહિનો છે અને આ લોડર 2023માં જ બનાવેલું છે. તમે જોઈ શકો છો, સાવ નવું લોડર છે, એક જ વર્ષ વાપરેલું, એક વર્ષ પણ વાપરેલું નથી, આખું ન્યૂ ક્લીન કન્ડિશનમાં. બાકી ટોટલ જવાબદારી, ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ છે, લોડર પણ કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં અતુલભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અતુલભાઈનો કોન્ટેક કરીને જજો, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાકી ફૂલ કન્ડિશનમાં આખું લોડર. કિંમત તમારે અતુલભાઈનો કોન્ટેક કરી, અતુલભાઈને ફોન કરી અને તમે કિંમત જાણી શકો છો. અને કિંમત રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે, તમારે લોડર લેવાનું હશે તો. હવે આ લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો છે ગોંડલ અને પાટખિલોરી ગામે જોવા મળશે. હવે તમારે આ અતુલભાઈનું લોડર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અતુલભાઈના 99096વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો. ટાટા ઇન્ટ્રા V10 ગાડી છે, 2021ના મોડલની ગાડી, માત્ર ને માત્ર 61,000 કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન. બાકી ટોટલ જવાબદારી, રિવર્સ કેમેરા પણ મળી જશે, સ્પીકર અને ડિસ્પ્લે બધું મળી જશે. ઇન્ટિરિયર પણ એકદમ સારું, તમે જોઈ શકો છો. આખી કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ફૂલ સાચવેલી ગાડી. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. અને ગાડી રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી, ટોટલ જવાબદારી. કિંમત 5 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. હવે ટાટા ઇન્ટ્રા V10 ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 99048વાળા નંબર પર ફોન કરી આ કોઈ પણ મિત્રને એવું રીંગણનું બિયારણ અથવા રોપ લેવો છે જે બારે માસ આવે, એટલે કે ત્રણે ત્રણ ઋતુમાં, શિયાળો, ઉનાળો, ચોમાસુમાં થતી માત્ર એક રીંગણની વેરાયટી એટલે ચોકલેટ ગુલાબી દેશી રીંગણ, જે તમને રોપ પણ મળી જશે અને બિયારણ પણ મળી જશે, જે એકદમ ખાતરીબંધ હશે. રીંગણનું બિયારણ અથવા રોપ કઈ રીતના તમારે મંગાવવો તેની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. અને જે આ ચોકલેટ ગુલાબી દેશી રીંગણ છે તેની અમુક ખાસિયતો શું છે તેની હું માહિતી પણ વિડીયોની અંદર આપી દઈશ. તો વધારે માહિતી માટે તમે વિજયભાઈનો પણ કોન્ટેક કરી શકો છો અને રોપ અથવા બિયારણ મગાવી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો, વિડીયો શેર કરજો, બીજા ખેડૂત મિત્રની મદદ થઈ જાય. ચોકલેટી ગુલાબી દેશી રીંગણ ત્રણે ત્રણ ઋતુમાં થતી આ જાત છે અને ટ્રે કરતાં છોડ મજબૂત, એકદમ ગુલાબી રીંગણ, માર્કેટમાં પહેલા નંબરે વેચાતું રીંગણ. ટાઢ, તડકો વગેરે આની ઉપર કોઈ પણ અસર કરતી નથી. ખુલ્લા વાતાવરણમાં ઉછેરેલ છોડ છે અને એક જ વેરાયટીના તમને રોપ મળશે. લાંબા સમય સુધી ચાલતી માત્ર એક જ જાત અને ડીંટ હોય છે તે ખૂબ જ લાંબા હોય છે રીંગણના. તો તમારે રોપા લેવા હોય અથવા બિયારણ લેવું હોય તો ખાતરીબંધ અને જવાબદારીવાળું બિયારણ તમને વિજયભાઈ આપી દેશે. તો હું તમને સ્ક્રીન ઉપર નંબર આપી દઉં અથવા તમે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. સ્થળ છે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ગામ તમને મોકાસર ગામે રોપ અથવા બિયારણ જોવા મળશે. તો હમણાં જ વિજયભાઈનો કોન્ટેક કરો, નંબર 9712337393 વાળા નંબર પર ફોન કરી અને આ રીંગણનું બિયારણ અથવા છોડ.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.